નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ફતેપુરાથી અમારા સંવાદદાતા અલ્કેશ પારગી સાથે. ફતેપુરા તાલુકાની આંગણવાડી વિભાગને કેન્દ્ર સરકાર દ્વારા ફાળવેલ બજેટમાં રૂપિયા 300 કરોડનું બજેટ ઓછું ફળવાતા રોષ સરકારના બજેટની ફતેપુરા તાલુકાની આંગણવાડી બહેનોએ હોળી કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ફતેપુરા તાલુકા દ્વારા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન મંડળ દ્વારા કેન્દ્ર સરકારે જાહેર કરાયેલા બજેટમાં આંગણવાડી વર્કરના પગારમાં કોઈ વધારો કરવામાં આવેલ નથી. કામોનું ભારણ આંગણવાડી વર્કરના માથે બોજો મૂકવામાં આવેલાનું જણાઈ આવે છે અને આ યોજનાઓ કિશોરીઓ માટેની હોય અને તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આવનાર લોકસભાની ચૂંટણીનો વિરોધ કરવાની આંગણવાડી વર્કર બહેનોએ ચીમકી ઉચ્ચારી છે અને બજેટની હોળી કરી સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હજુ પણ સરકારની આંખ નહીં ખુલે તો આગળના દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ પ્રસંગે ફતેપુરા તાલુકાની આંગણવાડી અને તેડાગરની બહેનો મોટી સંખ્યામાં હાજર રહી હતી અને ફતેપુરા વનકુટીરથી રેલી સ્વરૂપે ઘુઘસ રોડ છાલોર ચોકડી પહોંચી અને ગુજરાત સરકારના બજેટની હોળી કરવામાં આવી હતી તેમજ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. Bureau report, I7 news Gujarati, Fatepura.
તમારી માંગ શું અને શેના માટે તમે વિરોધ કર્યો?
આજ રોજ અમારી માંગ એવી છે કે ભારત સરકાર અમને કાયમી કરે, અમારા વેતનમાં વધારો કરે, જેને કરીને અમે લોકોએ ઘણા આવેદનપત્રો આપ્યા છે, રેલીઓ કરી છે, આંદોલનો ચાલુ છે. તો એવી સરકાર છે જાડા ચામડાની કે જે જરી પણ નથી વિચારતી કે અમારે શું કરવું જોઈએ. અમારા દરેક કામ અમને આપી દે છે, બસ જે હોય તે કામ અમારે આંગણવાડી વર્કર હેલ્પર બહેનોને આપી દે છે, આશા વર્કરોને આપી દે છે. પણ એક માનવતા તરીકે જોઈએ તો એમનામાં કશું નથી રહ્યું. અમે તો એક માનવતા તરીકે અમારો જે ફરજ આવે છે એ અદા કરીએ છીએ, પણ એ લોકો અમને નથી સમજતા. આજે જે ગુરુવારે જે બજેટ આપવામાં આવ્યું છે એ બજેટમાં અમને આંગણવાડી વર્કર હેલ્પર બહેનો અને આશા વર્કરોને એક મજાકરૂપી આયુષ્માન કાર્ડમાં અમનો સમાવેશ કરવામાં આવ્યો છે. પણ એ સરકારને હજુ ખબર નથી કે આયુષ્માન કાર્ડમાં તો અમે ઓલરેડી જોડાઈ ગયેલા છીએ. અમારા કને એ લોકોએ જાહેર કર્યું એના પહેલાંથી અમે લોકોએ કાર્ડ કઢાવી લીધા છે અને બહાર પાડવા માટે અમને કહી દીધું કે તમને લોકોને આયુષ્માન કાર્ડમાં સમાવેશ કરીને અમારી એક મજાક ઉડાવી છે અમારા કામની, અને અમને બહુ નિરાશાજનક લાગે છે. અને અમે આજે બધા ભેગા મળીને આંગણવાડી વર્કર અને તેડાગરો બધા ભેગા મળીને એ બજેટનો વિરોધ, સખત વિરોધ કરીએ છીએ.
આગળની તમારી શું રણનીતિ?
આગળની અમારી રણનીતિમાં એવું છે કે જો સરકાર અમારી માંગો પૂરી ના કરે, અમને કાયમી ના કરે, અમારા વેતનમાં વધારો ના કરે, તો આગામી જે 2024ની જે ચૂંટણી આવી રહી છે અમે મીડિયા દ્વારા જણાવવા માંગીએ છીએ કે ગુજરાતમાં 1 લાખ આંગણવાડી બહેનો, વર્કર બહેનો અને હેલ્પર બહેનો છે, તો એ એક પરિવારવાળી છે. અને જો અમે સરકારના કામો ઘરે ઘર સુધી જો એમની યોજનાઓને અમે પહોંચાડતા હોઈએ તો અમારામાં એવી તાકાત છે કે અમે એ લોકોને એમની ખુરશીમાંથી બી ખસેડી શકવાની તાકાત રાખીએ છીએ. અને જો અમારી માંગો પૂરી ના કરે તો એ અમે કરી બતાવીશું.
આપનું નામ બેન?
મારું નામ છે બરજોડ ભાવિકાબેન ભરતસિંહ. હું ગુજરાત આંગણવાડી કર્મચારી ફતેપુરા તાલુકાની પ્રમુખ છું અને મારું ગામ છે ફતેપુરા.
રાકેશભાઈ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.